મરચાંની આ નવીન વાનગી ફ્રેન્ડ્સ તમે ક્યારે પણ નહીં બનાવેલી હોય, એકવાર જરૂરથી બનાવજો આ મરચાંની નવીન વાનગી ફ્રેન્ડ્સ. રોજના દાળ શાક ખાઈને કંટાળી ગયા હોય ને ફ્રેન્ડ્સ, તો એકવાર મરચાંની આ નવીન રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. બનાવી તો એટલી સરસ છે ફ્રેન્ડ્સ, બધાને ઘરે ખૂબ જ પસંદ આવશે. મારા ઘરે તો બધાની ખૂબ પ્રિય થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી મરચાંની નવીન વાનગી ટ્રાય કરજો. મહેમાનોને ખવડાવશો ને તો મહેમાનો ખૂબ જ ખુશ થઈ જશે ફ્રેન્ડ્સ. અને ટેસ્ટી તો એટલી બને છે કે મોઢાનો સ્વાદ બદલાઈ જશે, એટલી સરસ આ વાનગી ટેસ્ટી બને છે. તો ચાલો જોશું રેસીપી. તો તેના માટે આપણે અહીંયા બે વેરાયટીના મરચાં લીધા છે. આ રીતના અત્યારે માર્કેટમાં લાલ મરચાં પણ ભરપૂર માત્રામાં મળે છે. તો તમને લાલ મરચાં મળે ને તો તમે તેમાંથી પણ આ વાનગી બનાવી શકો છો, અથવા લાલ મરચાં નથી તો ફક્ત લીલા મરચાંથી પણ તમે આ વાનગી બનાવી શકો છો. અને ફક્ત દસ જ મિનિટની અંદર આ વાનગી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો હવે આપણે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, મરચાંને સરસ ધોઈને કોરા કરી લીધા છે. હવે મરચાંમાં આ રીતના કટ લગાવી દેવાનો છે. તો આ અત્યારે મરચાંની જે વેરાયટી લીધી છે ને એ મોડા મરચાં છે, જેથી બધા લોકો ખાઈ શકે. પણ તમે તીખા મરચાંમાંથી પણ આ વાનગી બનાવી શકો છો. બસ આ રીતે ફ્રેન્ડ્સ વચ્ચે કટ લગાવવાનો છે. આખું મરચું બંને સાઈડથી કટ થઈ જાય તે રીતે નહીં, આપણે ભરેલ મરચાં બનાવીએ અને કઈ રીતનો કટ લગાવીએ, બસ એટલો જ વચ્ચે આપણે કટ લગાવવાનો છે. હવે આપણે તેમાં લગાવવાનું છે નમક. નમક વધુ નહીં ફ્રેન્ડ્સ, ફક્ત આપણે મરચાંના ટેસ્ટ પ્રમાણે જ ઉમેરવાનું છે. આ રીતે આપણે નમક ઉમેરીશું ને જેથી મરચાંની તીખાશ પણ ઓછી થઈ જશે. તો હળવા હાથે આપણે આ રીતે મરચાં ઉપર અંદરની સાઈડ નમક લગાવી દેવાનું છે, જેથી આગળ વેરાયટી આપણે તૈયાર કરીશું ને તે ફીકી ન લાગે ખાતી વખતે, એટલે આપણે થોડું એવું અત્યારે નમક ઉમેરવાનું છે. સાવ સરળ સિમ્પલ જ રેસીપી છે ફ્રેન્ડ્સ. આ મરચાંને ભરવાની પણ જરૂર નથી, ભર્યા વગર ખૂબ જ સરસ ટેસ્ટી ફક્ત પાંચથી સાત મિનિટમાં જ તમે આ રેસીપી રેડી પણ કરી લેશો. એટલે જ્યારે મહેમાનો આવવાના હોય ને ત્યારે તમે એકવાર આ રીતે મરચાંની નવીન વાનગી જરૂરથી ટ્રાય કરજો, મહેમાનો વખાણ કરતા નહીં થાકે, એટલી સરસ આ વાનગી ટેસ્ટી બને છે. અહીંયા ફક્ત આપણે મરચાં જેટલું જ નમક ઉમેરવાનું છે, મરચાંમાં નમક આખું આખું ભરી નથી દેવાનું. આ રીતે મસાલો ભરતા હોય એ રીતે ફક્ત એક ચપટી જેટલું જ એક મરચાંની અંદર આપણે નમક ઉમેરવાનું છે, જેથી ખાતી વખતે ફીકા ન લાગે. તો મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. જેને મરચાં પ્રિય છે ને ફ્રેન્ડ્સ તેને તો આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. આ નવીન વાનગી છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મરચાં બધાએ આપણે મીઠું લગાવીને રેડી કરી લીધા છે. તો હવે એક પેનની અંદર આપણે આ રીતે પાણીને ગરમ થવા માટે રાખી દીધું છે. પાણી ઉકળે છે એટલે તેની અંદર આપણે એક કાંઠો રાખી દઈશું અને તેના ઉપર આ રીતે કાણાવાળી ડીશ મૂકી દેવાની છે. આ રીતે સરસ સપોર્ટ આવી જાય ને એટલે આપણે કાંઠો રાખેલો છે, પણ તમારે પરફેક્ટ માપ આવતું હોય ને તો કાંઠો રાખવાની જરૂર નથી. તો આ રીતનું આપણે ડીશ રાખી દીધી છે કાણાવાળી. હવે આપણે મરચાંને થોડી વાર માટે સ્ટીમ થવા દેવાના છે, એટલે આપણે મરચાંને આ રીતે સરસ ગોઠવી દેવાના છે. આ રીતે મરચાં સ્ટીમ કરીને આપણે જે વાનગી રેડી કરીશું ને ફ્રેન્ડ્સ, અને મરચાંને આ રીતે આપણે સુકામ સ્ટીમ કરવાના છે તે આપણે આગળ વિડીયોમાં જોશું, તો પૂરેપૂરો વિડીયો વોચ કરજો.
અને આમાંથી તો ફ્રેન્ડ્સ એટલી સરસની વાનગી બનશે કે તમારે દાળ શાક બીજું કાંઈ જ બનાવવાની જરૂર નહીં પડે. ફક્ત તમે આ મરચાંની વાનગી બનાવી લેશો ને એટલે તમારે દાળ શાકમાંથી તો છુટકારો જ મળી જવાનો છે. એટલી સરસ આ ટેસ્ટી વાનગી બને છે. તો હવે આપણે શું કરેલું છે, અહીંયા મરચાંને સરસ ગોઠવી દીધા છે, માથે ઢાંકણ લગાવીને બેથી ત્રણ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો રેડી કરવાનો છે. તો એ આપણે બે ચમચી સફેદ તલ લીધા છે, સાથે જ બે ચમચી તેની અંદર આપણે સિંગદાણા ઉમેરેલા છે. હવે આને આપણે દરદરા વાટી લેવાના છે. આ રીતે ખાયણી દસ્તામાં ઉમેરીને સરસ આપણે તેને વાટી લેવાના છે. મિક્સર જારમાં ઉમેરશું તો એકદમ ફાઇન પાવડર થઈ જશે, પણ આપણે એકદમ ફાઇન પાવડર નથી જોતો. આ રીતનું આપણે તેને દરદરું જ રાખેલું છે. બસ આ રીતે આપણે પાવડર રેડી કરવાનો છે. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ આપણા મરચાં પણ સરસ સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને સરસ એવા સોફ્ટ પણ દેખાઈ રહ્યા છે મરચાં, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. બસ આ રીતના આપણે એંસી ટકા જેવા જ કૂક કરવાના છે, વધુ કૂક નથી કરી દેવાના. તો હવે આ રીતે મરચાંને ઊભું કરીને તેનું જે કાંઈ પાણી હોય તે નિતારી દેવાનું છે, જેથી મરચાં ઓવરકૂક ન થઈ જાય. તમે જોઈ શકો છો મરચાં સરસ એવા સ્ટીમ થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તો આ મરચાંમાંથી ખૂબ જ સરસ ટેસ્ટી એવી વાનગી આપણે રેડી કરવાની છે. તો મરચાંને ઠંડા થવા માટે આપણે રાખી દઈશું. ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ અહીંયા આપણે લીધું છે બેથી ત્રણ ચમચી જેટલું દહીં. દહીં ખાટું પણ લઈ શકો, મોડું પણ લઈ શકો છો, પણ બહુ ખાટું હોય એવું નથી લેવાનું. હવે દહીંમાં થોડા એવા આપણે મસાલા કરવાના છે. તો આપણે અહીંયા અડધી ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે અહીંયા કલર માટે કશ્મીરી મરચું લીધું છે. ટેસ્ટ માટે નહીં, આપણે ફક્ત સારો કલર આવે એના માટે કશ્મીરી મરચું લીધું, જેથી આપણા મરચાંનો દેખાવ સરસ આવે એટલા માટે. સ્વાદ અનુસાર નમક અને અડધી ચમચીથી થોડી ઓછી હળદર પાવડર લીધી છે. હવે મસાલાને દહીં સાથે સરસ મિક્સ કરી દેવાના છે. તો આ રીતે આપણે ફ્રેન્ડ્સ અહીંયા દહીંની અંદર મસાલા ઉમેરેલા છે ને તેને લીધે મસાલા સરસ દહીંમાં ફૂલી જશે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે સરસ ફેટી લેવાનું છે દહીં, એક રસ કરી દેવાનું છે મસાલા સાથે, જેથી આપણે આગળ વઘાર કરીશું તેની અંદર શું છે કે આ દહીં ફાટે નહીં અને ફોદા ફોદા ન થઈ જાય. તો ચાલો હવે આપણું દહીંવાળી પેસ્ટ પણ રેડી છે અને આ બાજુ આપણા મરચાં પણ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે વઘાર કરીશું. તો તેના માટે આપણે અહીંયા તેલ લીધું છે. તેલ ફક્ત થોડું એવું જોશે, તો બે મોટી ચમચી આપણે અહીંયા તેલ લીધું છે. તેલ ગરમ થાય ને એટલે તેની અંદર આપણે દસથી બાર નંગ જેટલા સૂકી મેથીના દાણા ઉમેરવાના છે. અડધી ચમચી આપણે રાઈ ઉમેરવાની છે. રાઈ મેથીને સરસ ફૂટવા દેશું. પછી અડધી ચમચી તેની અંદર વરિયાળી ઉમેરવાની છે. વરિયાળીનો ટેસ્ટ અને મેથીનો ટેસ્ટ લાજવાબ આવે છે આ રેસિપીમાં, જરૂરથી ટ્રાય કરજો. હવે દસથી બાર નંગ આપણે લસણની કળી લીધી છે. લસણ ખાતા હોય ને ફ્રેન્ડ્સ તો જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે લસણને તેલની અંદર સરસ આપણે સાતળવાનું છે આ રીતે. લસણનો ફ્રેન્ડ્સ અહીંયા થોડો એવો ગોલ્ડન કલરનો આવી જાય ને ત્યાં સુધી આપણે સાતળવાનું છે. થોડી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું. મસાલા અહીંયા બળી ન જાય તે રીતે જ આપણે બધી વસ્તુ સાતળવાની છે. તો અહીંયા હલકો લસણનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતે થોડું એવું ગુલાબી થઈ જાય ને લસણ, પછી આપણે જે દહીં મસાલાની પેસ્ટ હતી ને તે ઉમેરી દઈશું, પણ ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની આ રીતે. અહીંયા દહીંવાળા મસાલાની અંદર આપણે તમે જોઈ શકો છો ફ્રેન્ડ, મસાલા સરસ ફૂલી ગયા છે. હવે આપણો બધો મસાલો ઉમેરી દઈ પછી સતત આપણે તેને ચલાવતા રહેવાનું છે, જેથી દહીં ફાટે નહીં. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે દહીંને તેલમાં ઉમેરેલું છે તો પણ દહીં જરા પણ ફાટેલું નથી.
અને આ રીતે તમે જોઈ શકો છો ઉપર તેલની તરી પણ આવવા લાગેલી છે, એટલે સમજવાનું કે આપણું સરસ એવું દહીં અહીંયા મિક્સ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું. ફ્રેન્ડ્સ, કસૂરી મેથી જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અહીંયા ફ્રેન્ડ્સ જો દહીં મોડું હોય ને તો તમારે ખાંડ નહીં ઉમેરવાની, પણ જો એવું લાગે કે દહીં ખાટું છે તો તમારે તેની અંદર અડધી ચમચી ખાંડ ઉમેરી દેવાની, જેથી ટેસ્ટ બેલેન્સ થઈ જાય. હવે અહીંયા જોઈ શકો છો સરસ તેલ ઉપર આવી ગયું છે, તો આપણે મરચાં ઉમેરી દેશું. જે બધા મરચાં આપણે વરાળે બાફેલા હતા ને તે મરચાં આપણે અહીંયા ઉમેરી દેવાના છે. હવે ઘરમાં ફ્રેન્ડ્સ ક્યારેય પણ કાંઈ શાક ન હોય ને ત્યારે તમે એકવાર આ રીતે મરચાંનું શાક જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. હવે શું કરવાનું છે, જે આપણે તલ અને સિંગદાણા ક્રશ કરીને રાખેલા હતા તે આપણે ઉમેરી દેવાના છે ઉપર. અને અત્યારે મિક્સ નથી કરવાનું, ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે ફક્ત થવા દેવાનું છે. બે મિનિટ પછી આપણે હળવા હાથે બધી વસ્તુને સરસ મિક્સ કરી દેવાની છે. અહીંયા અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કોઈ પણ પ્રકારના વધુ મસાલા નથી ઉમેરેલા, ઘરમાં રહેલા રૂટીન મસાલામાંથી જ તમે ખૂબ જ સરસ એવું મરચાંનું શાક બનાવીને રેડી કરી લીધું છે. નોર્મલી આપણે મરચાં તળીને ખાતા હોય છે, તેને લીધે સ્કીન તેની નીકળી જાય છે અને મરચાં ખાવાની મજા નથી આવતી. તો ફ્રેન્ડ્સ આ રીતે તમે વરાળે મરચાં બાફેલા હતા ને તેનું એ જ કારણ હતું કે જે વડીલોને દાંત નથી ને તે પણ આસાનીથી ખાઈ શકે, એટલા માટે આપણે તેને આ રીતે બનાવેલા છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ રીતે મરચાંનું શાક ટ્રાય કરજો. હવે આપણે લીલા ધાણાથી મરચાંના શાકને ગાર્નિશ કરીશું ફ્રેન્ડ્સ. ખૂબ જ સરસ ટેસ્ટી એવું આ શાક બનીને રેડી થાય છે ફ્રેન્ડ્સ. આને તમે ફ્રીઝમાં બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ના વધુ મસાલા, ઘરમાં રહેલા જ રૂટીન મસાલામાંથી તમે આ રીતનું મરચાંનું શાક રેડી કરી શકો છો ફ્રેન્ડ્સ. ઘણી વખત તમે સંભારા તરીકે પણ આ મરચાંનું શાક સર્વ કરી શકો છો. જ્યારે મહેમાનો આવવાના હોય ને ત્યારે તમે આ મરચાં બનાવશો ને તો મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે, એટલું સરસ ટેસ્ટી આ મરચાંનું શાક બને છે. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં.